નમસ્કાર મિત્રો, આગામી કલાકોમાં ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર પુનર્વસ નક્ષત્ર હવે શરૂ થવા જઈ રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આમ નક્ષત્ર બદલાઈ રહ્યું છે. સાથે સાથે નવી દિલ્હીના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં નવી એક સિસ્ટમ, નવું સર્ક્યુલેશન, યપર સર્ક્યુલેશન એરિયા અત્યારે સક્રિય બનતું જોવા મળ્યું છે. યપર સર્ક્યુલેશન એરિયાના કારણે અનેક રાજ્યોમાં આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સિસ્ટમનો ઘેરાવો અત્યંત તીવ્ર બનતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો તીવ્ર હોવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી છે. સાથે સાથે ઓમાન અને મોસ્કોટ નજીકના વિસ્તારોમાં એક નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હલચલ સર્જાતી જોવા મળી છે અને નવું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય જોવા મળે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે ને જેના કારણે બંગાળની ખાડીના વિસ્તારોમાં હાલ અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. તે ઉપરાંત અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં એક ડીપ ડિપ્રેશન સક્રિય બનેલું જોવા મળ્યું છે અને ડીપ ડિપ્રેશનના કારણે તેના આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ઘાતક અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી છે અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં પવન અત્યારે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને અરબ સાગરમાંથી આ પવનો આગળ વધીને રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ, ભારે તોફાન મચાવતા જોવા મળ્યા છે અને અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાત સાથે પણ ટકરાઈ રહેલા જોવા મળ્યા છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે સાથે જ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાના કારણે યપર સર્ક્યુલેશન એરિયા જે સક્રિય બનેલી જોવા મળી છે ને જેનું જોર હવે ધીમે ધીમે તીવ્ર બનવાના કારણે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં આજે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ આજની રાત દરમિયાન આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે ધોધમાર વરસાદ વરસવાને લઈને મેઘ તાંડવ થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે અને જેમાં અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. પવનની ગતિવિધિઓ સાથે અનેક રાજ્યોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી વાતાવરણની અંદર પલટા સાથે મેઘગર્જના સાથે વરસાદ વરસતો જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર ત્રેવીસ જિલ્લાઓમાં ભારે ને ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. સાથે જ ગુજરાતની અંદર ચોવીસ કલાક દરમિયાન એકસો ને આઠ તાલુકાની અંદર વરસાદ વરસેલો પણ જોવા મળ્યો છે. અને આજની રાત દરમિયાન પણ ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે ને આ સિઝનનો એટલે કે બે હજાર ચોવીસ ચાલુ સિઝનનો ગુજરાતની અંદર વીસ ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે અને જેમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓગણત્રીસ ટકા વરસાદ પડી ચૂક્યો છે. તો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યાર સુધીની અંદર તેર ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ આજે પવનની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે જોર સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં કચ્છના પંથકોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે આજની રાત દરમિયાન મેઘમહેર જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર મેઘરાજાની ફરીવાર આજે રાત્રિ દરમિયાન ધમાકેદાર એન્ટ્રી જોવા મળશે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રથયાત્રા દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદ મેઘ તાંડવ વરસાવી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી રથયાત્રાને લઈને ગુજરાતની અંદર કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે અને આગામી દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે આગામી બે દિવસોની અંદર અત્યંત ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે. આગાહીની સાથે ગુજરાતના અમુક વિસ્તારોમાં આજની રાત દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનવાના કારણે કયા કયા વિસ્તારોની અંદર આજની રાત દરમિયાન ભયંકર મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ, જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે આપણે માહિતી મેળવશું. સૌપ્રથમ માહિતી આપણે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાતા જોવા મળ્યા છે. સાથે જ અપર સર્ક્યુલેશન એરિયાના કારણે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને દરિયાની અંદર અત્યારે ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળ્યા છે. આમ પવનની ગતિવિધિઓ સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભાવનગરના વિસ્તારોની અંદર અલંગનો વિસ્તાર, વેરાવળ અને જૂનાગઢના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે અનેક વિસ્તારોમાં તીવ્ર જોર જોવા મળશે, જેમાં ભાવનગર, અલંગનો વિસ્તાર, જૂનાગઢ, વેરાવળના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ, તો મહુવા, અમરેલી, ઉનાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના બીજા વિસ્તારો જેમાં પોરબંદર, ભાણવડ, સલાયા, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે તોફાની પવનની બેટિંગ સાથે અને વીજળીના ચમકારા સાથે આજની રાત દરમિયાન સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળશે. સાથે જ સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમાં ગોંડલ, જસદણ, બોટાદનો વિસ્તાર, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે અત્યંત ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી મહત્વની આગાહી હાલ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કરવામાં આવી છે. અને આગામી ત્રણ કલાકની અંદર એટલે કે આજની રાત દરમિયાન ગુજરાતની અંદર ફરી એકવાર તોફાની પવનોની બેટિંગ સાથે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ જોવા મળશે જેવી સૌરાષ્ટ્રને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે સૌરાષ્ટ્રને અડીને આવેલો વિસ્તાર, દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે ફરી એકવાર મેઘમહેર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર આજે સૌથી વધારે વરસાદ સુરતના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ જોવા મળશે. અલંગના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ વધીને સુરતના વિસ્તારોની અંદર અને ભરૂચના વિસ્તારોની અંદર તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને જેને જોતા આજે આમોદના વિસ્તારોની અંદર રાજપીપળાનો વિસ્તાર, સાથે સાથે ભરૂચ નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત નવસારી, ડાંગ, વલસાડના જિલ્લાની અંદર અને આહવાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મોટી આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકો દરમિયાન ચોમાસું તીવ્ર બનવાની સાથે જ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે. નવી સિસ્ટમોનો મારો ગુજરાત ઉપર તીવ્ર બનતો જોવા મળ્યો છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે આજની રાત દરમિયાન ધોધમાર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેવું પણ મોટું અનુમાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને હાલ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો જ્યાં સૌથી ઓછો વરસાદ અત્યાર સુધીની અંદર જોવા મળ્યો છે તે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજની રાત દરમિયાન ફરી એકવાર બારે મેઘખાંગા થાય તેવો માહોલ જોવા મળશે. સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમનું જોર તીવ્ર બનવાની સાથે જ હવે આ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે અતિ ભારે વરસાદ આજની રાત દરમિયાન વરસી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં પણ આજે ગોંડલના વિસ્તારોની અંદર, ચોટીલાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત ખાસ કરીને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર આજની રાત દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. આમ મધ્ય ગુજરાતની અંદર અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના વિસ્તારોની અંદર છવ્વીસ ડિગ્રીથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યની અંદર ઠંડી પ્રસરતી જોવા મળી રહી છે, લોકોને ગરમીમાંથી રાહત મળતી જોવા મળી છે અને આજની રાત દરમિયાન વીજળીના ચમકારા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ગાજવીજ, કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળશે ને જેના કારણે ગોધરાના વિસ્તારોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર, બોડેલી, નડિયાદ, ધોળકા અને ખંભાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ તીવ્ર બનવાના કારણે આજની રાત દરમિયાન મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે જેવી પણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી છે. તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને દબાણ અત્યારે તીવ્ર થવાના કારણે અનેક વિસ્તારોની અંદર આજની રાત દરમિયાન કચ્છની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે પવન તીવ્ર રીતે ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે આગામી કલાકોની અંદર મેઘતાંડવ જોવા મળશે, જેમાં પણ માંડવીનો વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર, બાડેલી, ખાવડની સાથે રાપરના વિસ્તારોની અંદર નળિયાના વિસ્તારોની સાથે લખપતના વિસ્તારોની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ બોલાવી શકે છે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. અરબ સાગરમાંથી આવી રહેલા પવનો કચ્છના વિસ્તારોની અંદર પોતાનું દબાણ હવે મજબૂત બનાવતા જોવા મળ્યા છે. કચ્છના વિસ્તારોની અંદર પણ પવનો ટકરાતા જોવા મળ્યા છે અને આજની રાત દરમિયાન કાળા ડિબાંગ વાદળો સાથે ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને હાલ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. અત્યારે ઘોર અંધકાર સાથે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સાથે જ પવનની તીવ્રતા પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે બનતી જોવા મળી રહી છે, જેના કારણે આજે રાધનપુરના વિસ્તારોની અંદર, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરનો વિસ્તાર, મહેસાણા અને વિરમગામના વિસ્તારોની અંદર પણ આજની રાત દરમિયાન ધોધમાર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ફરી એકવાર આભ ફાટી શકે છે તેવો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનું જોર અને ચોમાસું મજબૂત બનવાના કારણે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજની રાત દરમિયાન અત્યંત ભારે અને ધોધમાર વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળશે. જેમાં સૌથી વધારે વરસાદ આજની રાત દરમિયાન ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સુરત તાપીના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાઓની અંદર અને દાહોદના જિલ્લાઓની અંદર આજની રાત દરમિયાન ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે જે અપર સર્ક્યુલેશન એરિયા બનેલી જોવા મળી છે ને જેના દબાણના કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે અત્યારે સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારોથી લઈને નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે ને જેના કારણે ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયરનો વિસ્તાર, નવી દિલ્હીના વિસ્તારોની અંદર, જોધપુર, રાજસ્થાનના વિસ્તારોની અંદર, અહેમદાબાદ, ગુજરાતના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત દરમિયાન અત્યંત તીવ્ર વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી રહી છે.